જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 7 મે 2025, બુધવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલા ચારાની નિરણના લાભાર્થી પરિવાર શ્રી ચાંદુભા ભાઉભા જાડેજા દુકાનવાળા તરફથી એમના સુપુત્ર શ્રી અજયસિંહ ચાંદુભા જાડેજાના 13 એપ્રિલના જન્મદિવસ નિમિત્તે એક ગાડી લીલા ચારાની નિરણ જાહેર કરવામાં આવેલ, જે આજે લુણી ગામના ગામધણની ગાય માતાઓને અહીં પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા ઉપસ્થિત છે અને આજના લાભાર્થી એવા દાતાશ્રી પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની નિરણનો અમૂલ્ય લાભ પ્રાપ્ત કરનાર શ્રી જાડેજા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. ઉનાળુ નિરણ મહાયજ્ઞમાં જેમને પણ હજી લાભ લેવો હોય તેઓ સંચાલક મંડળના શ્રી બબુભા નારુભા જાડેજા, શ્રી જીતુભાઈ સોની એમનો સંપર્ક કરી પોતાનું અનુદાન આપી શકે છે અને ગાય માતાની સેવા કરી શકે છે. જય માતાજી, વંદે ગૌ માતરમ.